શ્રી કૃષ્ણ. દેવોઠની એકાદશી એ દિવસ છે જ્યારે શ્રી વિષ્ણુ ભગવાન ચાર મહિના સુધીની યોગ નિંદ્રાથી જાગે છે, એટલે આ દિવસને પ્રબોધિની એકાદશી કે દેવઉઠની એકાદશી કહેવાય છે. ભગવાન જાગે એટલે ઉત્સવ, અને ઉત્સવમાં ભોજન, ભોગ, મીઠાઈ એ તો ભક્તિનું પ્રતીક. એટલે મંદિરોમાં આ દિવસે ભગવાનને કચોરી, લાડવા, ફરસાણ વગેરે ધરાવાય છે. પણ સાંભળજો ભક્તો, એ દિવસે આપણે પોતે આ ભોગ ખાવાનો નથી, તેઓએ તો ઉપવાસ રાખવાનો છે અને દ્વાદશીના દિવસે એટલે કે બીજા દિવસે એ પ્રસાદ રૂપે સ્વીકારવાનો છે. એટલે દેવઉઠની એકાદશી આપણને શીખવે છે કે ભક્તિમાં નિયમ પણ હોય, આનંદ પણ હોય. ભગવાનને ભોગ ધરાવવો એ પ્રેમ છે અને ઉપવાસ રાખવો એ સંયમ છે. ભક્તિ એ બંનેનો સુમેળ છે. આજના દિવસે ભગવાનને ખાસ કચોરી ધરાવવામાં આવે છે. આ એકમાત્ર અગિયારસ એવી છે જેમાં રાંધેલું ધાન્ય ઠાકોરજીને ધરાવવામાં આવે છે. આયુર્વેદ મત અનુસાર કારતક માસ એ હેમંત ઋતુનો કાળ છે. વરસાદ બાદ બધા જ શાકભાજી અને અન્ય ધાન્યો, કઠોળ વગેરે પૂર્ણરસ, ગુણ, વીર્યવાળા થયેલા હોય છે. તુવેરના દાણા, આદુ, મરચાં વગેરે વાટી અન્ય મસાલા સાથે મિશ્ર કરી ઘઉંના લોટની પૂરીમાં ભરવામાં આવે છે, જેને તેલમાં તળીને કચોરી બનાવવામાં આવે છે. કેટલીક જગ્યાએ મગની દાળને વાટીને પણ કચોરી બનાવવામાં આવે છે. હેમંત ઋતુમાં શરીરમાં રહેલો જઠરાગ્નિ બધા જ પ્રકારના અન્નને પચાવવા માટે શક્તિમાન હોય છે. શરીરને પણ આ ઋતુમાં અન્ય ઋતુની સાપેક્ષે બળની અપેક્ષા વધારે હોય છે. આથી કારતક માસમાં આવતી અગિયારસના દિવસે શરીરમાં બળની પ્રાપ્તિ માટે કચોરી જેવા પદાર્થો ધરાવવામાં આવે છે. અન્નકૂટ પણ કારતક માસમાં જ ભરવામાં આવે છે, જેમાં દરેક પદાર્થો ઠાકોરજીને ધરાવી પ્રસાદ સ્વરૂપે લેવામાં આવે છે. તો ખ્યાલ આવ્યો ને કે આજના દિવસે કચોરી કેમ ધરાવવામાં આવે છે? તો આપણે પણ અગિયારસના દિવસે ઠાકોરજીને કચોરી ધરાવીશું, પરંતુ અગિયારસના દિવસે આપણે તેને પ્રસાદ તરીકે આરોગવાની નથી, પણ બારસના દિવસે આપણે પ્રસાદી લઈશું. તો ચાલો ત્યારે, જય શ્રી કૃષ્ણ.